ગીર સોમનાથમાં નવ જેટલા ગુનામાં સંડોવાયેલો શખ્સ જેલ હવાલે કરાયો છે. વેરાવળના સોહેલ કુરેશીની અટકાયત કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ મારી નાખવાની ધમકી સહિતના ગુના દાખલ છે. જિલ્લા મેજિસ્ટ્રેટે આરોપીને ભુજ ખાતેની જેલમાં મોકલવાનો આદેશ કર્યો છે. વેરાવળના સોહેલ કુરેશીની અટકાયત કરી જેલ હવાલે કરાયો છે. નવ જેટલા ગુના આરોપી સામે નોંધાયેલા છે. આરોપીને ભુજની જેલમાં મોકલવા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. નવ ગુનામાં સંડોવાયેલો શખ્સ જેલ હવાલે કરવામાં આવ્યો છે. ગીર સોમનાથમાં નવ જેટલા ગુના આરોપી સામે નોંધાયેલા છે. વેરાવળના સોહેલ કુરેશીની અટકાયત કરવામાં આવી છે. આરોપીને ભુજની જેલમાં મોકલવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટે હુકમ કર્યો છે. નવ ગુનામાં સંડોવાયેલો શખ્સ જેલ હવાલે કરાયો છે. જિલ્લા મેજિસ્ટ્રેટે આરોપીને ભુજ ખાતે જિલ્લા કોર્ટમાં મોકલવાનો આદેશ કર્યો છે. ગીર સોમનાથમાં નવ જેટલા ગુના તેની સામે નોંધાયેલા છે.